ભાદરવા માસના શુક્લ પક્ષની તિથિએ આવતી અષ્ટમી એટલે દુર્વાષ્ટમી કે ધરો આઠમના મહાત્મ્ય વિશે અને વ્રત કથા વિશે આજે આપણે જાણીશું. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને નવા વિડીયો આપને મળી શકે. ધરો આઠમ એટલે કે રાધા અષ્ટમી 31 ઓગસ્ટ રવિવારના દિવસે છે. માતા પૃથ્વી ધરતી મૈયા, જેમના માટે ધરો આઠમનું આ વ્રત કરવામાં આવે છે. અર્થાત ધરતીની પૂજા, ધરતીના રૂવાટાની પૂજા, જે ધરતીમાં ઉગેલા લીલા લીલા નાના નાના ઘાસ ઉગેલા છે, જેને આપણે દુર્વા કહીએ છીએ અથવા ધરો કહીએ છીએ, જે આપમેળે ઉગી પડે છે, તેનું કોઈ રોપણ કરવામાં નથી આવતું અને આજના દિવસે તેની પૂજા કરવામાં આવે છે. ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિને ધરો આઠમ કે Radhashtmi કહેવામાં આવે છે, કારણ કે આજના દિવસે રાધા દેવીનો પણ જન્મદિવસ છે અને ભગવાન શ્રી કૃષ્ણના પ્રેયસી એવા શ્રી રાધા રાનીની પૂજા પણ આજના દિવસે થાય છે. સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ માટે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે દુર્વાષ્ટમી એટલે કે ધરો આઠમનું પણ અત્યધિક મહત્વ છે. જ્યારે હરણ્યક્ષ અને હરણ્યકશ્યપ બંને અસુર ભાઈઓ ધરતી પર ત્રાસ વર્તાવતા હતા, ધરતી માતાને સમુદ્રના તળિયે રાખી દીધી હતી, ત્યારે ભગવાન શ્રી નારાયણે વારાહ અવતાર ધારણ કર્યો, ધરતીની રક્ષા કરી. ત્યારે ધરતીને મુક્ત કરાવીને સમુદ્ર તટ પર મૂકી હતી. ત્યારે ધરતી માતાએ ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપના સિવાય મારી કોણ રક્ષા કરશે? આપ મારું પાણી ગ્રહણ કરો. ત્યારે ભગવાન વારાહે ધરતી માતા સાથે લગ્ન કર્યા, એટલા માટે જ ભગવાન નારાયણ શ્રીપતિ અને ભૂપતિ પણ કહેવાય છે. ધરતી માતાના પુત્ર છે મંગલદેવ અને પુત્રી છે સીતા માતા, અને એટલા માટે જ સર્વ મંગલ કરનાર શ્રી ગણેશજીને દુર્વા એટલે કે ઘાસ અર્પિત કરવામાં આવે છે, જે ધરતી માતાનો એક અંશ છે. આ દુર્વા ઘાસ ઘણું પવિત્ર છે, તે એક જડીબુટ્ટી પણ કહેવાય છે. જ્યારે દેવતાઓ અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી 14 રત્નોની સાથે અમૃત નીકળ્યું. અમૃતની ખેંચાખેંચીમાં દેવતાઓ અને અસુરો બંને કરવા લાગ્યા અને આ દરમિયાન અમૃતની જે બૂંદ ધરતી પર પડી તેમાંથી દુર્વાનો જન્મ થયો, ઉત્પત્તિ થઈ. એટલા માટે જ દુર્વાનું સેવન પણ કરી શકાય છે. આયુર્વેદિક દ્રષ્ટિએ તે સ્વાસ્થ્યવર્ધક છે. દુર્વાષ્ટમીના દિવસે દુર્વા ઘાસની પૂજા થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, બુદ્ધિ, શાંતિ પ્રાપ્ત થાય છે. આ સાથે જ ધરતી માતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી ગણેશને અર્પિત કરવામાં આવે છે દુર્વા ઘાસ. અને હાલમાં ચતુર્થીનો પણ 10 દિવસનો ઉત્સવ છે.
ત્યારે દુર્વા ઘાસની પૂજા કરવાનું પણ મહત્વ છે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે, કુટુંબનો વંશ વધે છે અને ખાસ કરી આ વ્રત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે વ્રતની વિધિની વાત કરીએ તો વહેલા ઉઠી નિત્ય કાર્યથી પરવારી આ દિવસે ધરા એટલે કે દુર્વાની પૂજા કરવી, પ્રાર્થના કરવી. જે રીતે ધરો વધે એ રીતે અમારા કુળનો વંશજ પણ વધે. આ દિવસે ટાઢો ખોરાક ખાવાનું હોય છે. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળ, વડા વગેરે લઈ શકાય. અને હવે સાંભળીએ ધરો આઠમની વ્રત કથા. એક ગામમાં એક સાસુ અને વહુ રહે છે. ડોશીની દીકરી ગામમાં નાની એવી હાટડી ખોલીને ગામમાં વ્યાપાર કરે છે. વ્યાપાર જોઈએ એટલો નથી ચાલતો, એટલે દીકરાને મદદરૂપ થવા સાસુ વહુ ખેતરે મજૂરી કરવા જાય છે અને આમ જીવન ગુજારે છે. ગરીબાઈ હોવા છતાં વહુ ધાર્મિક અને વાર તહેવારે વ્રત કરે, માં શ્રદ્ધા રાખી કામકાજ કરે. એવામાં ધરો આઠમ આવી. એ દિવસે સાસુ વહુએ ધરો આઠમનું વ્રત કર્યું. બપોર થતાં સાસુએ વહુને કહ્યું કે વહુ જાઓ, ખેતરમાંથી ઘાસ વાઢીને લાવ. વહુ કહે કે બા, આજે ધરો આઠમનું વ્રત છે, માટે આજે હું ઘાસ નહીં વાઢું. સાસુએ કહ્યું, તું ન વાઢે તું કંઈ નહીં, હું વાઢીશ, પરંતુ તું ઘાસની ભારી તો ઉપાડીશ ને, હાલ મારી સાથે. સાસુ વહુ ખેતરે ગયા. ખેતરે જઈ સાસુ બોલ્યા, એમ કર વહુ, તું ધરો ધરો છોડીને એકલો ઘાસ વાઢ. વહુ સાસુને ના કહી શકી નહીં અને તો ધરો છોડીને ઘાસ વાઢવા લાગી. ઘાસ વાઢી સાસુ વહુ બે ઘરે જવા ગામ તરફ ચાલ્યા. ત્યાં રસ્તામાં પાડોશીને છોકરો દોડતો આવ્યો અને કહ્યું કે તમારું ઘર ભડકે બળે છે, માટે જલ્દી ચાલો. વહુને ફાળ પડી અને ઘોડિયામાં તેનો દીકરો એકલો સૂતો હતો. આટલું બોલતાની સાથે ઘાસની ભારી નીચે ફેંકી અને તે દોડવા લાગી. બાજુ જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું. ઘરનું છેલ્લું બારણું સળગતું હતું અને એ પડવાની તૈયારીમાં હતું. વહુ પોતાનો દીકરો અંદર છે માટે દાઝવાની પરવાનગી કર્યા વગર બારણાને પાટું મારતાની સાથે જ બારણું પાડી અને ઘરમાં દોડી ગઈ. જોયું તો ઘરનું બધું જ રાચ રચેલું પડીને ખાખ થઈ ગયું હતું. ત્યાં જ ઘોડિયા પર નજર પડી. આજુબાજુ લીલોછમ ધરો કેડ સુધી ઉગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે. વહુએ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો અને ધરોમાને પ્રણામ કરી અને બહાર નીકળી ગઈ. દીકરો બચી ગયો. સાસુએ વહુનું કહ્યું માન્યું નહીં અને બધું ઘાસ વાઢ્યું અને ધરો પણ વાઢ્યો, તેથી તેનું સર્વસ્વ બળી ગયું. જ્યારે વહુએ તો ધરો છોડીને બાકીનું ઘાસ વાઢ્યું તો તેનો દીકરો હેમખેમ બચી ગયો. આમ વહુને જેમ ધરો આઠમ ફળ્યા તેમાં વ્રત કરનાર સૌને ફળજો.